અમારા કાનમાં એવો રસ રેડો, અને રસ કેવો? તો કહેવાય છે પવિત્રમાં પવિત્ર વસ્તુની પ્રાપ્તિ કરાવી શકે કૃષ્ણ પ્રાપ્તિ કરમ પરમ. કૃષ્ણની પ્રાપ્તિ કરાવે, કારણ કે પવિત્રમાં પવિત્ર કોણ? તો કહે કૃષ્ણ. પવિત્ર કરતા પણ વધારે પવિત્ર છે કૃષ્ણ, અને એ કૃષ્ણની પ્રાપ્તિ કરાવે એવું રસાયણ મારા કાનમાં રેડો. અમે શું કરીએ? કૃષ્ણ પ્રાપ્તિ કરમ પરમ. અમને કૃષ્ણની પ્રાપ્તિ થાય એના માટે અમારે શું કરવું જોઈએ? અમને આનંદ મળે, અમારા મનને સાંત્વના મળે, એના માટે શું કરવું જોઈએ? તો સુત નામના મહાપુરાણે એટલું કહ્યું, તમે ભાગવતની કથા સાંભળો. બાપજી ભાગવત શા માટે ભાગવત? તો ભાગવત શું કામે? તો કહે છે વેદોપનિષદામ સારાન જાતા ભગવતી કથા. ભાગવતની કથા એટલા માટે કહું છું કે વેદ, ઉપનિષદ અને તમામ શાસ્ત્રનો સાર છે. વેદોપનિષદામ સારાન જાતા ભગવતી કથા. વેદ અને ઉપનિષદનો સાર છે ભાગવત કથા. તમે માટે ભાગવતની કથાને સાંભળો. બાપજી ભાગવતની કથાને અમે સાંભળીએ, પણ શા માટે? તો હમણાં જ કહ્યું તું મહારાજે ભાગવતને સાંભળવાની વાત. મેં તમને આપને કહ્યું કે ભાગવતને સાંભળીએ, પણ ભાગવત શું છે? ભાગવત એટલે શું? તો એકમાત્ર અર્થ છે કે ભાગવત એટલે ભગવાનની, ભગવાનના અંશાવતારોની અને ભગવાનના ભક્તોની ગવાયેલી ગાથા એટલે શ્રીમદ ભાગવત. જેમાં ભગવાનની હોય, ભગવાનના અંશાવતારોની હોય અને ભગવાનના ભક્તોની જે ગાથા હોય એને ભાગવત કહી છે. જેમાં પરમાત્માના ગીત ગાયા હોય, યત્ર પ્રતિપદમ વિષ્ણુર્ગીયતે બહુદર્શિભિ, પદ્મપુરાણ એમ કહે છે, યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુદર્શિભિ. મહામુનિઓએ, મોટા મોટા ઋષિમુનિઓએ પણ જેમાં માત્ર ને માત્ર ભગવાન વિષ્ણુના જ ગુણાનુવાદને ગાયા છે, એક એક પદમાં પરમાત્માના ગુણ ગાયા છે, એવું એક ભાગવત ગ્રંથ, એનો તમે ગાન કરો, એનો તમે પાન કરો. યત્ર પ્રતિપદમ વિષ્ણુ ગીયતે બહુદર્શિભિ, બહુદર્શિભિ. તમે ભાગવતની કથાને સાંભળો કે જેમાં પરમાત્માના ગુણાનુવાદને ગાયા છે, જેમાં સુખદેવજી મહારાજે તમામે તમામ પરમાત્માના રસાસ્વાદને સમાવ્યો છે. સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના. ભાગવતનો 12મો સ્કંદ એમ કહે છે. છેલ્લે સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને પ્રશ્ન કર્યો કે રાજા, મેં તને પરમાત્માની સંબંધી બધી જ કથાઓ કહી, હવે તારે શું સાંભળવું છે બોલ. સિદ્ધોસ્મિ અનુગૃહિતોસ્મિ ભવતા કરુણાત્મના શ્રાવિતો યચ્ચ મે સાક્ષાત દનાદિ નિધનો હરિ. તારે શું સાંભળવું છે બોલ. પરમાત્માની ગાથા જેમાં ગવાય છે, હરિની કથા જેમાં સંભળાણી છે, તો માટે હે શૌનક, તમે ભાગવતની કથાને સાંભળો. બાપજી, અમે તો ભાગવત સાંભળવા બીજે ક્યાં જઈએ? એક કામ કરો ને, તમે સંભળાવો ને. સાંભળો શૌનક, હું તમને જે કથા કહું છું ને એ કથા તો માણસને મૃત્યુના મુખમાં જવાની જે વેદના છે ને એમાંથી છોડાવી દેનારો ગ્રંથ છે. કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હે, કાળના મોઢામાંથી છોડાવનારી ગાથા છે. બાપજી, આ ભાગવત આટલું રસામૃત છે? એક કામ કરો ને, તમે તમને ભાગવતની કથા સંભળાવો. અને જ્યારે ભાગવતની કથા સંભળાવવા માટેની જ્યારે જિજ્ઞાસા, સાંભળવા માટેની જ્યારે જિજ્ઞાસા શૌનકને જાગી, અને ત્યારે સુત નામના મહાપુરાણી કહે છે, તમે સાંભળો, હું તમને સિદ્ધાંતોથી ભરેલું એક ગ્રંથ, સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, સિદ્ધાંતોથી ભરેલો ગ્રંથ, અને શું કરાવે? સંસાર ભયનાશનમ, સંસારના ભયમાંથી છોડાવે એવો ગ્રંથ હું તમને સંભળાવું, તમે સાવધાન થઈને સાંભળજો. અને જે ગ્રંથ છે એ શું કરે છે? ભક્ત્યોઘવર્ધનમ યચ્ચ કૃષ્ણ સંતોષ હેતુકમ. ભગવાનની પ્રસન્નતાને વધારનારું સાધન જે છે એ હું તમને કહું, પણ તમને જે ભગવાનની ભાવના વધે, પરમાત્મા પ્રત્યેનો પ્રેમ વધે એવી ગાથા તમને કહું છું, પણ તમારે સાવધાન થઈને સાંભળવાનું. એટલે કહ્યું તદહમ તે વિધાસ્યામી સાવધાનતયા શૃણુ. તમે સાવધાન થઈને સાંભળો. તદહમ તે વિધાસ્યામી સાવધાનતયા તમે સાવધાન થઈને સાંભળો કે જે કથા હું તમને કહેવા જઈ રહ્યો એ કથા મૃત્યુના મોઢામાં જવાની જે વેદના છે એમાંથી છોડાવે. અહીંયા એક શબ્દ બહુ સુંદર વાપર્યો, સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, સિદ્ધાંતોથી ભરેલું અને સંસારના ભયોને છોડાવનારું. સંસારને નહીં, તમે આમ તમે જુઓ, સંસારના ભયમાંથી છોડાવે. તમને મરવાનો જે ડર લાગે છે, સંસારમાં ભય હેનો છે આપણને? મરવાનો, બસ બીજી કોઈ વાતનો ડર જ નથી આપણને. મૃત્યુનો ડર છે આપણને કે હમણાં મરી જાઉં તો હજી આ મોબાઈલ નવો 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 લીધો છે, ગેમ રમવાની બાકી છે હજી તો, કોણ રમશે આ ગેમ? હજી ગાડી નવી લીધી છે, ફરવા જવાનું બાકી છે, કોણ જશે ફરવા? અરે હજી હમણાં જ નવો નવો ધંધો નાખ્યો છે, આ ધંધો કોણ કરશે પછી? આનો આપણને ડર છે. એટલે કહ્યું સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશ. માણસને ડર લાગે છે મૃત્યુનો, મરણનો ડર છે. જો કે વિદુર નીતિમાં તો ત્રણ પ્રકારના ભય બતાવ્યા છે. ભૂખ્યાને ભય હોય પોતાના અનાજનો, કે મને અનાજ નહીં મળે હું કેમ જીવીશ? જેની પાસે કશું નથી એને ભૂખનો ડર છે. જેની પાસે બધું છે એને મરવાનો ડર લાગે છે, હું મરી જાય તો બધું ક્યાં જાય? અને એક ત્રીજો વર્ગ એવો છે જેને પોતાના પૈસાનો, મૃત્યુનો એકેયનો ડર નથી, એને ડર પોતાની આબરૂનો છે. જેણે ઇજ્જત કમાયા છે ને એને પોતાની ઇજ્જતનો ડર છે કે મારી આબરૂ વહી જાય તો હું કેમ જીવીશ? પણ આ તમામમાંથી મુક્ત કરી દેનારી આ ગાથા, એટલે કહ્યું સંસાર ભયનાશનમ. અને કૃષ્ણમાં પ્રેમને વધારનારી ભક્ત્યો ઘવર્ધનમ યચ્ચ કૃષ્ણ સંતોષ
હેતુકમ.
કૃષ્ણમાં પ્રેમ કરાવનારી ગાથા. મૃત્યુના મોઢામાં જનારો જે જીવ છે એને જે યાતના થાય છે એ યાતનામાંથી છોડાવનારો ગ્રંથ. કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ. કલો કિરેણ ભાષિતમ.
જેને મૃત્યુના ભયમાંથી છોડાવે છે. કાળ ડંખ દે એમાંથી જે છૂટે છે, એની યાતનામાંથી છૂટી જાય. એટલે કહ્યું કાલ વ્યાલ મુખગ્રાસ, અને એના ત્રાસમાંથી નિર્ણાશ હેતવે. મરવાનું તો છે જો, યાદ રાખજો, મરવામાંથી તમને નહીં બચાવે. કારણ કે પરીક્ષિત રાજાએ મર્યા ખરા, પણ એને મૃત્યુનો વેદના ન થઈ. કાળ સર્વનો કોળિયો તો કરે જ છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. મૃત્યુ તો છે જ, જન્મ એનું મૃત્યુ છે, જન્મ એનો નાશ, જન્મ એનું મૃત્યુ અને નામ એનો નાશ, આ શાશ્વત છે, જવાનું તો છે જ. કાળરૂપી સર્પના મોઢામાં જવાની વાત છે. મને એક વાત બતાવો, કાળને અહીંયા સર્પ શું કામ કહ્યો? બહુ જુઓ, અહીંયા આ ભાગવતના પ્રશ્નોમાંથી જ ભાગવત ઉદ્ભવ થયું છે ને. વિદુરે ઉદ્ધવને પ્રશ્ન કર્યો, વિદુરે મૈત્રેય ઋષિને પ્રશ્ન કર્યો, શૌનકે સુતજીને પ્રશ્ન કર્યો, પરીક્ષિતે સુખદેવને પ્રશ્ન કર્યો, નારદે સુત નામના નારદે સનકાદિ ઋષિમુનિને પ્રશ્ન કર્યો. પ્રશ્નમાંથી જ તો એક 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 ગાથા ઉદ્ભવી છે. પ્રશ્ન તમારા જીવનના તમામે તમામ પ્રશ્નોનું નિવારણ લાવે છે. તમારો પ્રશ્ન જ તમારા દુઃખનું નિવારણ તમારો પ્રશ્ન છે. છેલ્લી વાત બતાવું તમને, પછી આપણે આવતીકાલે કથા કરીશું. કાળને સર્પ શું કામ કહ્યો? સર્પ કરડે તો જ મૃત્યુ થાય. સિંહ ફાડી નાખે તો આપણું મૃત્યુ ન થાય. હાથી હૂંઢમાં પકડીને આમ ફગવે, મરી ન જાય. બીજા કોઈ પ્રાણીને, બીજા કોઈ પશુને ન લીધા, માત્ર સર્પને શું કામ લીધો? એની પાછળનું એકમાત્ર કારણ છે. તમે અહીંયા બેઠા હો ને, આમ સામેથી સિંહ હાલ્યો આવતો હોય ને, તમને ખબર પડી જાય સિંહ આવે છે. તમે તમારો જીવ બચાવવા માટે ગમે તે કરી લ્યો. હાથી આવતો તો હાથી દેખાઈ જાય, તમે તમારો જીવ બચાવવા માટે ગમે તે કરી લ્યો. પણ એક સાપ એવો છે કે તમને ખબર ન પડે એમ આવી અને ડંખ દઈને વયો જાય ને તમે મૃત્યુ પામો. કાળને સર્પ એટલા માટે કહ્યો કે કાળ એવો વ્યક્તિ છે કે ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે અને તમને ખબર ન પડે એમ કાળ તમારો આવી જશે. એટલા માટે કહ્યું કે તમારો કાળ એ સર્પ છે. સર્પ ખબર ન હોય એમ ડંખ દઈને વયો જાય, એમ કાળ પણ ખબર નહીં હોય એમ ડંખ દઈને વયો જશે. અને જાવું તો પડશે જ. અહીંયા કોઈનું ચાલ્યું નથી, નથી કોઈ રંકનું ચાલ્યું, નથી કોઈ રાજાનું ચાલ્યું.
કંઈક રાણા ને કંઈક રાજીયા છોડી ચાલ્યા ઘર બાર, માટે હેતે હરિનો રસ પીજીએ. એટલે તમે પરમાત્માનું નામ લેજો બાપ, કારણ કે બધી જગ્યાએ આપણું ડાપણ ચાલે, બધી જગ્યાએ આપણું હાલે, એક મૃત્યુની પાસે ન ચાલે. તમારા ગમે તેટલા પૈસા હોય, તમે કોઈ દી મૃત્યુને એમ કહી શકો, એ ભાઈ આમ જો 5 લાખ લેતા જાઓ નહીં, પણ 5 દી પછી આવજો. હાલે? આમ દીકરો આમ આમ ઘોડે ચડે અને આ બાજુ કદાચ માં મૃત્યુ પામે, નકર માં એમ ન કહે, એ દીકરાનો બાપ એમ ન કહે યમરાજાને, આમ જુઓ મારા છોકરાને પોખી લઈને તેડા મેલા થઈ જાય પછી તમે તાર લઈ જાજો, લ્યો આ 10 લાખ રૂપિયા લેતા જાઓ. જો યમરાજા એનું આપણી પાસે રિશ્વત લેતા હોત ને, તો હું દર વખતે કહું છું ને આ વખતે કહેતો જાઉં કે તો યમરાજા કોઈ દી પાડા ઉપર બેહીને ન આવે, રોજ નવી ઓડી લઈને આવે. એ કોઈની પાસેથી લેતા જ નથી સાહેબ. મૃત્યુ કોઈની રિશ્વત ન લે. અને ત્યારે તારું કઈ નહીં ચાલે. લેશે જમડા જાલી કરો પળમાં ખાલી, લેશે જમડા જાલી કરો પળમાં ખાલી, તારું ડાપણ નહીં આવે તારા કામમાં. ત્યારે તારું ડાપણ નહીં આવે. તું ભલે મોટો એન્જિનિયર હો, મોટો વકીલ હો, મોટો ડોક્ટર હો, મોટો બિલ્ડર હો, મોટો બિઝનેસમેન હોય, મોટો પૈસાવાળો હોય, પણ તારું કાંઈ ડાપણ ત્યારે કામમાં નહીં ચાલે. તારે જવું પડશે, એમાં તારું નહીં ચાલે વાલા. એટલે આ ભાગવતની ગાથા. અને હે શૌનક, હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને, એ કથા તો દેવર્ષિ નારદે સાંભળી છે. લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિશ્રવે કુતઃ પ્રીતિ સંયોગ કુત્ર તે સહ. નારદે કથા સાંભળી છે. શૌનકે પ્રશ્ન કર્યો, બાપજી નારદે કથા સાંભળી? નારદ તો લોક વિગ્રહ મુક્તસ્ય, આ દુનિયાથી પર છે એ માણસ, આ સંસારમાં એને કંઈ મન લાગતું જ નથી, અને એ માણસે કથા સાંભળી શું કામે? હવે નારદે હું કામ કથા સાંભળીને એ સુત નામના પુરાણીએ શૌનક ઋષિને કીધું કે નારદે હું કામ કથા સાંભળી? હું તમને કહું, પણ આવતીકાલ બપોરે 3 વાગે, ટુ બી કન્ટિન્યુ. થોડુંક તો રાજ હોવું જોઈએ ને, ઓલા સિરિયલ ટીવી સિરિયલ વાળાને જેમ કે હવે શું થયું? નારદે કથા સાંભળી હું કામે? નારદ આકુળ વ્યાકુળ થઈને નીકળ્યા હતા.
કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન. સનત કુમારે કીધું કે એ નારદ, કેમ દુખી થયા? હવે નારદ ભગવાનનું નામ લઈને ઈ દુખી. કથમ બ્રહ્મન દીન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન. શા માટે દુખી થયા? હવે નારદ હું કામ દુખી થયા હતા? બીજો પ્રશ્ન લ્યો. નારદે કથા હું કામ સાંભળી? નારદ દુખી હું કામ થયા? જેને દુનિયાની હારે કાંઈ લેવા દેવા નથી છતાંય દુખી થયા.